છત્તીસગઢ રાજ્યના અમિત બાંધેલ નામના ઈસમ દ્વારા ધાર્મિક લાગણી દુભાય તેવી ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને દેવગઢ બારીયા તાલુકાના સિંધી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
છત્તીસગઢ રાજ્યના અમિત બાધેલ નામના ઈસમ દ્વારા ધાર્મિક લાગણી દુભાઈ તેવી ટિપ્પણી કરવામાં આવી હતી. સિંધી સમાજના આરાધ્ય દેવ વરુણાવતાર ભગવાન શ્રી ઝૂલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી. અમિત બાધેલની ટિપ્પણીને લઈ સિંધી સમાજમાં રોષની લાગણી ના લોકોની લાગણી દુભાતા આવેદનપત્ર આપ્યું. ધાર્મિક લાગણી દુભાઈ તેવી ટિપ્પણી કરનાર અમિત બાધેલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. AASHA NEWS GUJARATI, reporter Jabir Shukla, Devgadh Bariya.
છત્તીસગઢમાં અમિત બઘેલે જે અમારા સિંધી સમાજ વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે, જેને અનુલક્ષીને અમે પીપલોદ લાડી લુહાણા સમાજ તથા બારિયા લાડી લુહાણા સમાજ સમૂહ એકત્ર થઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે કે તેમના વિશે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અમિત બઘેલે અમારા સિંધી સમાજની નહીં, સમગ્ર ભારત સમાજની લાગણી દુભાવી છે, તેથી તેમની સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડીને કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. ચંદ્રકાંત જેઠાનંદ લાલવાણી.